અરે, ચંદુભાઈ તો ઘરે આરામ કરે છે. આ મોરલાઓ તો બગીચામાં નુકસાની કરે છે. લાવ તો જરાક જોઉં. હા, મોરલાઓ તો ઝાડના પાંદડા કાપી નાખે છે. લાવ તો એને બંદૂકથી જરાક હટાવું. ચંદુભાઈ મોરની પાસે જાય છે અને બંદૂકથી હટાવે છે બંને મોરને, અને મોરલાને બંદૂકની ગોળી લાગતા બંને મોરલા મરી જાય છે અને ચંદુભાઈ પાછા ઘરે આવે છે. એવામાં પોલીસને જાણ થાય છે કે ચંદુભાઈએ મોરલાને મારી નાખ્યા છે. એવામાં પોલીસની ગાડી આવે છે ચંદુભાઈના ઘરે. ધીરે ધીરે ગાડી ચંદુભાઈના ઘરે પહોંચે છે. ચાલો, ચંદુભાઈ ક્યાં રહે છે? આ બેઠા એ ચંદુભાઈ લાગે છે. ચંદુભાઈ, તમે મોરલાઓને મારી નાખ્યા છે? હા, મેં મોરલાને માર્યા છે. તમારા ઉપર ફરિયાદ છે. તો તમારે ચાલો પોલીસ સ્ટેશને આવવું પડશે. એવામાં ગુનો કરતા એક બીજી ગાડી આવે છે. ચાલો, ચંદુભાઈને ગાડીમાં બેસાડી અને પોલીસ સ્ટેશને લઈ જઈએ. ચાલો ચાલો, ધીમે ધીમે ગાડી લઈ લ્યો. આવવા દ્યો, આવવા દ્યો. અરે, રસ્તામાં ગાડીનું વ્હીલ નીકળી જાય છે અને વ્હીલ ફિટ કરી અને ગાડી ચંદુભાઈના ઘર તરફ જાય છે. ચાલો ચાલો, ચંદુભાઈના ઘરે ગાડી લઈ લ્યો. તેને મોરલાઓને બગીચામાં મારી નાખ્યા છે. ચાલો ચંદુભાઈ, ગાડીની ઉપર બેસી જાઓ. ચંદુભાઈને ઉપાડીને ગાડીની ઉપર બેસાડે છે અને ચંદુભાઈને હવે પોલીસ સ્ટેશને લઈ જવા પડશે અને મોરલાને મારી નાખ્યા તેથી તેને જેલમાં પણ લઈ જવા પડશે. ચંદુભાઈને ગાડી ઉપર બેસાડી અને લઈ જાય છે અને જેલમાં પૂરી દે છે.